પેટા ચૂંટણી ગોપાલભાઈ જીત્યા એ બદલ એમને ખુબ ખુબ અભિનંદન આમ આદમી પાર્ટી માંડલ વિરોગામ તરફ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ ભ્રષ્ટાચાર દૂર કરવા અને કાદવમાં ઉતરી અને હા ભ્રષ્ટાચારીઓને ભગાડવા માટે ઊંડ ભક્તોને ભગાડવા માટે આ એક મારો યોદ્ધા આવ્યો છે પાંચ પાંડવોની ગોળે ગૌરવનો નાશ કરવા યોગ્ય આવ્યો છે તો અમે તમારી સાથે જીવ ગોપાલભાઈ જબરદસ્ત ભ્રષ્ટાચાર ભગાડો ઊંડ ભગાડો અન્ન ભક્તોને ભગાડો અને ભ્રષ્ટાચાર દૂર કરી અને એક શુદ્ધ રાજકારણની નીતિ લાવો જય હિંદ હલો હું રામભાઈ મકવાણા શ્રમિક વિકાસ સંગઠન અમદાવાદ શહેર ઉપાધ્યક્ષ આદરોજ ગોપાલ ઇટેલા સાહેબની વિશાવદર સીટ ઉપરથી વીસ હજાર આજુબાજુના મતથી જે વિજય મેળવે છે એ બદલ વિસાવદરની તમામ જનતા વિશાવદર ભેંસાણની જનતાનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું અને હવે ટૂંક જ સમયમાં આમ આદમી પાર્ટી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આવી રીતે જ ભવ્ય વિજય મેળવશે જય જવાન જય જય